રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં આજે ડુંગળી, કપાસ, ઘઉં અને બટેટાની આવક થઈ હતી. બીજી તરફ શાકભાજીમાં અત્યારે લીંબુ, બટેટા અને ટમેટા સહિતના પાકની આવક થઈ હતી. ત્યારે જાણીએ યાર્ડમાં કયા પાકની કેટલી આવક થઈ છે. તમામ જર્સીઓ ભરેલા વાહનો માર્કેટિંગ યાર્ડમાં ક્રમવાઇઝ પ્રવેશ આપી ઉતરાઈ કરવામાં આવી હતી. રાજકોટ માર્કેટિંગ યાર્ડના સ્ટાફ દ્વારા આ ઉતરાઈની વ્યવસ્થા કરવામાં આવી હતી. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં ટુકડા ઘઉંની આવક બારસો ક્વિન્ટલ અને લોકવન ઘઉંની આવક બસો ક્વિન્ટલ થઈ હતી. ટુકડા ઘઉંનો ભાવ ચારસો પંચાણુંથી પાંચસો સિત્તેર અને લોકવન ઘઉંના ભાવ ચારસો નેવુંથી પાંચસો વીસ રૂપિયા ભાવ મળ્યો હતો. યાર્ડમાં કપાસની આવક છસો ક્વિન્ટલ થઈ હતી. કપાસનો ભાવ ખેડૂતોને તેરસોથી પંદરસો સિત્તેર રૂપિયા ભાવ મળ્યો હતો. યાર્ડમાં આજે ડુંગળીની આવક પાંચ હજાર આઠસો પચાસ ક્વિન્ટલ થઈ છે. ભાવની વાત કરીએ તો ડુંગળીના ભાવ ખેડૂતોને એંસીથી ત્રણસો રૂપિયા ભાવ મળ્યો હતો. યાર્ડમાં આજે એકસો ચાલીસ ક્વિન્ટલ કાચી કેરીની આવક થઈ હતી. કેરીના ભાવ ત્રણસો પચાસથી છસો રૂપિયા બોલાયો હતો. યાર્ડમાં લીંબુની આવક ત્રણસો બાવીસ ક્વિન્ટલ થઈ છે, પણ લીંબુના ભાવે ખટાશ પકડી છે. યાર્ડમાં અત્યારે ખેડૂતોને એક મણ લીંબુના ત્રણસો પચાસથી તેરસો રૂપિયા મળી રહ્યો છે. શાકભાજીની વાત કરીએ તો શાકભાજીમાં અત્યારે સૌથી વધારે આવક બટેટાની અને ટમેટાની જોવા મળી રહી છે. બટેટાની આવક ચાર હજાર પાંચસો ક્વિન્ટલ થઈ છે. ભાવની વાત કરવામાં આવે તો બટેકાના ભાવ ખેડૂતોને એકસો એંસીથી ત્રણસો સિત્તેર રૂપિયા એક મણના મળી રહ્યા છે, જ્યારે ટમેટાનો ભાવ ખેડૂતોને બસોથી ચારસો રૂપિયા મળી રહ્યો છે. ટમેટાની આવક સત્તરસો નેવું ક્વિન્ટલ થઈ છે. શાકભાજીમાં સૌથી વધારે આવક બટેટાની અને ટમેટાની જોવા મળી રહી છે. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતોને પૂરતા પ્રમાણમાં ભાવ મળતા હોવાથી માત્ર રાજકોટના જ નહીં પણ રાજકોટ આસપાસના ગામો અને શહેરોમાંથી ખેડૂતો પોતાનો માલ લઈને વેચવા માટે આવે છે. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં મોરબી, સુરેન્દ્રનગર અને હળવદ સહિતના શહેરોના ખેડૂતો પોતાનો પાક લઈને રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં આવે છે.